ત્યાં પાસે જઈને બોલજે ગરમા ગરમ શીરો. મહેમાનના ઘરે આમ જ પીડાય.
હા, મને કાંઈ નથી દેખાતું.
પડી જાશ. ચણા છે.
સવારના 6 વાગી ગયા છે. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. રોજની જેમ અમારું રસોડું જો અત્યારે ખાલી જ છે. આજે તમારે ટિફિનમાં મસ્ત બનાવવાનું છે ચણાનું શાક, દાળ ભાત, રોટલી, સલાડ, પાપડ, છાશ. અને બધા સૂતા છે. તમને લાગે સેમ સુતો, મમ્મી ઉઠ્યા નથી એટલે. તો ચાલો હવે આપણે ટિફિન બનાવી નાખીએ.
દંડવતી કરવા પડશે, પૂજા કરવી પડશે અને ભણાઈ જવાનું છે. સમજો મારી નકરું ખાવાનું જ કામ કરવાનું તઈને ટાણા. આ ઘી એ બધું જે બને ને એ બધું ખાઈ જશો તું શેરો કરી.
8:15 થઈ ગયા છે ને જો પપ્પા બેસી ગયા છે પૂજા કરીને ચા પીવા. પપ્પા તમે વહેલા નવરા થઈ ગયા કે હું?
ના રે, મોડું થઈ ગયું છે.
એવું છે. અને મમ્મી કરે છે દીવાબત્તી. જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને અમે આજ તો વહેલા ફ્રી થઈ ગયા નાસ્તો કરીને. કૃષ્ણા કરે છે રસોડું સાફ. ભાઈ જો હવાર હવારમાં વહેલા ઉઠી ગયા છે અને દર્શન જો અહીંયા સૂતા છે. 10 વાગી ગયા છે અને હું થઈ ગઈ છું ત્યાર, બધું કામ પતાવી દીધું છે. સેમો તો હવારમાં હવારમાં ઉઠ્યો, પાછો ખાઈને હુઈ ગયો છે. લો મારો. ચાલો દોસ્તો, હવે આપણે મળશું ઓફિસે. 10:30 થઈ ગયા છે અને અમે પહોંચી ગયા છીએ ઓફિસ.
હોય બહાર ગયા બધા બે.
કેસો ને આવ્યા હતા એમ
એ ખોટું ખોટું તને કહેતી હતી.
એટલે બોલાવી હતી મને. એ આઈટમ કેમ અત્યારમાં આવ્યા?
બસ તને સરપ્રાઈઝ આપવા.
વિજયભાઈ લઈને ન હોય.
તો સરપ્રાઈઝ નો રે.
ઓ તમે તો વરહે આવ્યા હો.
ઓ
તમારે પાસે
તો ઈ નહીં નહીં નહીં, ઊભો થઈ જા.
જો અમારા ઘરે કોણ મહેમાન આવ્યું છે. કેટલી હું દોડા દોડીમાં આવી ખબર છે તમને? સાચી ને કેવી રીતે મેં કીધું દર્શન હું હમણાં વહી આવીશ, તમે મેં કે શાંતિ રાખો. મેં મમ્મીએ મને કારણ વગરની નોંધ તેડાઈને ખબર છે કે ત્યાં કામ હોય એટલે નોંધ તેડાવી. મેં કીધું કાંઈક બીજું હોય ને તો મેં કીધું એમાં શેમું નથી રહેતો, એટલે મેં મારા ઘરે જાઉં, મેં શેમું મજા નહીં હોય. મેં કીધું તો જ મેં મમ્મી કે લે. હા દર્શ, આજ તો તું બ્લોગમાં આવીશ ને તો તારા દાદા ખુશ થઈ જાય.
દાદા એ જ કહેતા હતા, મારા અશુનો વ્લોગ વિડીયો બનાવજે એમ કહેતા હતા.
હા હા. હે હર્ષ, કોની ઘરે આવ્યો તું?
માસી.
કયા માસી છે?
રાજુ માસી.
આ ન ઓળખે હર્ષ, દર્શુ મને ઓળખે, દર્શુ ઓળખી છે.
દર્શ ઓળખી જાય આરામ. આમ જો, આમ જો, માસીને કહેતા રાજુ
એ તો પણ બહુ હોજો છે.
બહુ હો જોઈ મને ઓલા હોસ્પિટલ જાતા હતા લઈને આવતા ને રશ્મિબેન રોકાઈ જાવ ને.
માસી.
અરે રોકાઈ ગયેલા છે.
નહીં બેન, મારે જાવું છે મામાના ઘરે.
ના ના,
આમ જો
એવું નથી.
બની ગયું છે.
બધું અમારે સવારમાં.
રોટલી કરી નાખે, આપણે ખાઈ લઈ.
હા
બીમારી ગોખુડી કાલુડી.
લે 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 આઈ ફટાફટ ગઈ અને આવી. તમે એમ કહેતા હતા કોઈ રશ્મિબેન આવ્યા હતા.
એવું છે?
તો મેં જ્યારે નિર્ણય લીધો હોય ને બરાબર જ લીધો હોય.
બરાબર જ લીધો હોય.
તો અને અહીંયા આવતી હતી ને તમારે ચંપલ લેપશું પાર્કિંગમાં.
તો પણ એ ચપ્પલ આપણે લાવ્યા તો એ છે કયા છે?
ઈ લઈ આવ્યા હતા ને તે એમ કથા સાંભળવા ગયા ને તે મારા ચંપલ કોક પહેરી ગયું બ્લેક સમજીને, એના જૂના બ્લેક મૂકતું ગયું. પછી હું તો એમને ઉઘાડા પગે આવી હતી ઘરે.
હમ.
પછી હું મમ્મી જો ને અહીંયા જગત આકાર પાછળ અવધમાંથી અમે ચંપલ લઈ આવ્યા હતા 800 રૂપિયાના.
કઈ નહીં, આ ટાઈમ રહે ને તો ઈ લપસે છે 800 રૂપિયા વાળા.
ઈ ઓલા આવે ને કાપડના.
અરે ઈ નો લેવાય ડીમાર્ટમાંથી.
હા હવે ઓલા પેરેડાઈઝમાં જ લીધા હતા દુકાનમાંથી.
તો
તે ઈ 800 રૂપિયાના લાવી હતી. ઈ તો બરાબર જ ચંપલ છે, પણ આ વરસાદમાં પલળે ને એટલે આ ચંપલના ગાળિયા છે ને મોટા જ થઈ જાય. મેં ત્યાં રસ્તામાં જોયા પણ મારે માપ નહોતું.
એ આપણે સામે જાવ મિની બજારે.
ઈ એવા મારે મોંઘા નથી લેવાય અહીંયા મારે.
અરે મોંઘા ન જોવાનું હોય, પગ લપસીને પડવી તો.
પણ ચોમાસા પૂરતા જ મારે આ ઓલા પ્લાસ્ટિકના લેવા છે. બસ મને પછી પ્લાસ્ટિકના ચંપલ
પ્લાસ્ટિક કઈ નહીં, મારા વુડલેન્ડના કેટલા મસ્ત છે.
ઈ એવા નથી લેવા.
હું એવા
ઈ પણ એવા નથી લેવાના મારે, પ્લાસ્ટિકના ઓલા ચોમાસામાં પહેરે ને ઈ લે.
પણ મારે ચોમાસામાં પહેર, ઉનાળામાં પહેર, ગમે ત્યારે પહેર.
તો એને ગાળિયા મોટા થઈ જાય, મારે એવા નથી લેવા.
જોઈએ તમે, ગાળી મોટા થઈ જાય લ્યો.
મારે ઈ જો લારી પર ઓલા 100 રૂપિયા વાળા મળે ને ચોમાસાના, ઈ જ લેવાના છે.
હા, એટલે લપસીને પડવી એટલે બધું ભાંગી જાય.
પણ ઈ ચોમાસાના સ્પેશિયલ આવે દર્શન કુમાર, સ્પેશિયલ.
ચોમાસાના સ્પેશિયલ 100 રૂપિયાના ચોમાસાના સ્પેશિયલ આવે અને ઓલા અને 1000 રૂપિયાના કંપનીના ઈ અનસ્પેશિયલ આવે, ઈ સ્પેશિયલ.
અરે આ બધા પહેરે જ છે ને ચોમાસામાં લે. પણ ઈ લપસે છે. ઈ તમે દુકાન વાળાને કહો ને તો ઈ એમ જ કે તમને એમ કે આ ચંપલ તો અને એ ચોમાસામાં આ ચંપલ પલળે ને એટલે એને ગાળિયા મોટા થઈ જાય. જો ને ગાળિયા મોટો થઈ ગયો, લપસતા લપસતા રહી ગઈ.
આવતું આવતું ઓલા કાંટાવાળા પેર સીધા જમીનમાં ઘૂસી જ જાય. કાંટાવાળા સીધા જમીનમાં ઘૂસી જ જાય.
આ કિશનભાઈ કેમ ચોમાસામાં ઓલા કોક્રોચ કે કેવા કેવાય
ઈ ભાઈ નથી ગમતા ભાઈ, ઈ મને કહેતો તો ઈ નહોતા હારા ક્રોક્સ.
ક્રોસ શું કેવાય, ક્રોક્સ.
ચાલો હવે તો જમી લેવી. રાજલ આવી ગઈ છે, ભૂખે લાગી ગઈ છે.
માસી એમ કીધું તો મમ્મી આમ જોયું તે લે ઈ કે રાજુ છે, રાજુ છે, રાજુ છે. ઈ કે રાજુ તો ઈ કે નથી, ઈ કે કોણ તો? પછી મમ્મી કે મેં જોયું ને તો એ કે રશ્મિબેન.
હા.
પછી રશ્મિબેન કે રાજુ છે? કે ક્યાં છે? કે સરપ્રાઈઝ છે. ઈ કે તો ઓફિસે જવા મળી છે. ઈ કે કોની ઓફિસે? તે ઈ કે દર્શનની હારે જ જવા મળી છે. તે મેં કીધું તો તમને ખબર કેમ પડી હું અહીંયા? એ કે મેં નીચે કોકને પૂછ. એ કે રશ્મિબેન કે તો રહેવા દો, ફોન નથી કરવો. એ કે ઓફિસે ત્યાં છેકતી નથી. એ કે અહીંયા નજીકમાં છે. મમ્મી કે હમણાં ધોળા ધોળા આવશે. એ કે એને એમ કહ્યું કે કોક કંઈક ગમે બાન. મમ્મી કે ખમો એનું કહું બોલાવું કે સરપ્રાઈઝ. એ કે સમય સેમનો કહીશ ને એટલે કે આવશે, અને કે ના નહીં જ પાડે, એમ કે આવશે જ તરત જોજો.
આજનું મેન્યુ જોઈ લો બપોરનું.
મસ્ત ચણા છે, બરોબર, છાશ ઠંડી ઠંડી, કાંદા, દાળ ભાત, રોટલી અને sahaj singtel.
કાંદા તો આપણે હોય જ.
તેલ પાછું નથી નાખવાનું, પાછું નથી નાખવાનું.
મારે તેલ વાળું, મને પાણી વાળું નથી ભાવતું.
જો રાજલને તેલવાળું બહુ ભાવે અને અમને બિલકુલ ન ભાવે. જોવો આમ જોવો તમે,
એ હું પણ જોતી એને બધું પાણી
એ એવું માને કે ભાઈ તેલ ન હોય ને તો કોરું હોય, પણ મને નથી લાગતું એવું ન હોય રાજલ.
એવું જ હોય. મનનો ભાવ તો તમે આ સાઈડથી ખાઓ.
પણ મેં મારું અલગ જ લીધું છે.
હા,
તો ચાલો ભાઈ, જો મસ્ત મસ્ત જમવાનું છે, આવી જ જાઓ. જો રાજલ, જો એનો માલ સામાન એની આરે જોઈ નખ રંગે છે. છે
તે આ લોકોને લાગવું તો જોઈએ ને કે આ છોકરી ક્યારેક ક્યારેક નખ તો રંગે છે.
તન્વી
હા, મહિનો નામ મહિનો તન્વી રાખ્યું. પછી મારા પપ્પાને નહોતું ગમતું તો કોકે મારા ફઈએ કે એમ કીધું કે તો તન્વી નહીં ને તો રાજવી રાખો, પાછળ પાછળ વી વી આવે તો રાજવી રાખ્યું હતું. પછી મારા પપ્પાને તોય ને મારા પપ્પાએ પછી કે કોઈને ખબર વગર, કોઈને કીધા વિના છે ને ઓલો દાખલો કઢાવ્યો એટલે એમાં રાજલ લખાઈ આવ્યો. એટલે પછી કોઈ નામ તો બદલી શકે નહીં, એને રાજલ નામ પહેલેથી રાખવું.
લે બોલો. હમ
તો પેલા બધા તન્વી ને તન્વી, મારું નામ મહિનો રહ્યું તન્વી તન્વી, મને તન્નુ તન્નુ કહેતા,
હમ લે, આજે ખબર પડી હો ભાઈ 5 વર્ષમાં કે ભાઈ રાજલ નામ નહોતું, પેલા તન્વી નામ હતું.
તન્વી નામ હતું.
પણ મને તો રાજલ નામ બહુ ગમે.
એટલે જોવા આવ્યા ને થઈ તમને નામ બદલવાનું કીધું જ તું, ખબર છે?
મેં ના પાડી, આપણે નથી બદલવું.
નામ બદલવાનું કીધું જ તું, પણ મારું નામ પછી દર્શન ન બદલ્યું.
મસ્ત નામ છે ને, કમેન્ટમાં કયો.
7:45 થઈ ગયા છે અને દર્શનને ભૂખ લાગી ગઈ. જો બિસ્કિટ ખાઈ જામ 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 બિસ્કિટ કેવા મજા આવે નહીં દર્શન ખાવાની. જો કેમ કે રીલ હજુ એડિટ કરવાની બાકી છે અને બ્લોગ શું કે રવિવારના બ્લોગના 2 પાર્ટ થયા છે, એટલે 2 પાર્ટ માટે એડિટ કરવાના બાકી છે, એટલે મારે આજે લેટ થશે. તો આપણે મળશું હવે ઘરે.
ગલ્લુ
એ મારો ગલુડો આવ્યો.
લે
કોણ આવ્યું છે? મો
આયા
આવ્યો, આવો એ આવો.
લે લે લે, આવો આવો બોલતા શીખી ગયો હે માર ગલ્લો. જોઈ લે આમ જોઈ લે,
લે લે
લે લે લે લે લે. શું મમ્મા મમ્મા બોલો દીકુ, મમ્મા એસે
શેવું નામ કરે, શેવું નામ
મમ્મા
કહું છું ફાઈમાં, એમ કહી દઉં છું ફાઈમાં,
પડી જાશ,
ફાઈમાં.
પડી જાશ,
બસ હવે ન કરે દીકરાનો, હવે ન કરે ભાઈ, હવે ન કરે, પડી જાય ભાઈ.
કરશે જ હજી. જો જો
હજી ના પાડું છું.
9 વાગી ગયા છે અને અમે આવી ગયા છીએ ઘરે.
ઘરે આવી ગયા.
એ ત્યારે ચશ્મા લેવા ગયા એટલે અમારે વાર લાગી. મારા પપ્પાને ચશ્મા લેવા. જો આજે તો અમારે મસ્ત aloo paratha છે, જુઓ. પછી ચટણી, આ છે સોસ,
અફસોસ અફસોસ.
આ છે
સાસની અલગ છે.
અલગ થશે એ બધાની એક જ બોગડી ખાવ તો કેવા.
આલ્યો.
વાહ.
હાલ અથાણ.
સેમુએ ખાઈ લીધું મમ્મી?
હા હો, ખીચડી ખાઈ ગયો લાડ બધી એમ છે ને.
હા,
હવે એને આ ખવડાવવું છે.
પરોઠું.
હા, પછી 10 વાગે.
10:30 ખવડાવે.
આજે ઓલું શેરો નથી કરવો, પરોઠું ખવડાવું.
તો ચાલો હવે અમે જમી લઈએ.
જો
શેમાં હું વેચશો? સમોસા. સમોસા લઈ લો, સમોસા.
સેમુભાઈના સમોસા રેડી દેખાય છે?
બે. હા, બે.
રેડી દેખાય છે?
છોટું છોટા દર્શન.
જો માઇક્રોફાઈબર પેલું છે કાપડ,
અને ઈ હું લેતો હોય?
એને હારવાય આપ્યું કાચ સાફ કરવાનું.
પટલો હોય ને એટલો હેવી હોય.
અને ફ્રેમ બહુ હળવી છે. આ તો થોડી ભારે છે હો.
ફ્રેમ હળવી છે
આની કરતાં આ હળવી છે એકદમ, બહુ સરસ છે.
અને હારાય લાગે છે.
આને છે ને પૂંજામાં રાખવા છે.
લાલ ફ્રેમ કેવું લેવું તું ને.
લાલ.
પપ્પાનો પોણો નંબર હતો તો એ હવો થઈ ગયો.
આ હારે શું આમ આઘું આઘું ઓરું દેખાય છે.
એ શેમુ,
અને તું ઓલા પહેરશો ને ન પહેરાય, જેટલા આંખના નંબર હોય ને એટલા જ પહેરાય.
મારે 1200 રૂપિયાના થયા છે.
એવું છે તો વાંધો નહીં. પપ્પા હાથમાં ન જ કરવાનું, ગ્લાસ ઉપર કરવાનું હતું.
ના ના, હું ખાલી જોઉં છું, મેં ચાલુ છે.
એ હવે અંતર સાટ દે એવું કઈ નહીં.
ના ના, સુગંધી છે, સુગંધી
અત્યારે નથી, કાચ સાફ કરવાનું. તમારે જૂના ચશ્માને સાફ કરી નાખો, જૂના ચશ્માનું સાફ કરીને જોઈ જવું.
હાલ્યો. એ અંતર હશે ને, અંતર જેવું ચશ્મા તો ક્યાંય પડ્યા રે. એ તો કપડે બપડે સોટાડી દેવાય.
કાચ ઉપર નાખવાનું પપ્પા, કપડા ઉપર નહીં. કાચ ઉપર સ્પ્રે છાંટ દેવાનો, પછી કરવાનું.
એ છોટું,
એ તમારે અમાર પણ અમાર ઘરે કઈ ખૂટતું ન હોય ને, તાર પાસે ટૂપ પાવડર.
થોડોક નાખી દો, બસ બસ બસ. અંદર બહાર બે જગ્યાએ સાફ કરી નાખો એટલે એકદમ ક્લીન થઈ જાય. અને આ કપડું છે ને વોશેબલ છે, એણે એવું કીધું.
એટલે અમારે મારે નહીં તમારે ઘોડે ધીમા 10 વાર પહેરવા પડતા, મને એ આવડતા હોય.
જો આવી ગયો, જો આવી ગયો.
આને પહેરાવવાને
એમ ન
ચોખ્ખું બહુ દેખાય છે હો દર્શન, બહુ ચોખ્ખું દેખાય છે.
એમ જો જો ભાળ પહેરાવ્યા છે, નથી પહેરાવાના હો,
ઈ તાર નો પહેરવાના, તારે હમણાં આપો હાલ.
નથી પહેરાવાના હો.
બહુ ચોખ્ખું દેખાય છે આમાં પાસે મારા આંખો કરતા.
અમારે સેમ નંબર છે,
હા, હાશી નો બહુ ચોખ્ખું
બે નંબર સેમ છે.
જો આ તું વાય પેલા ચશ્મા આમ આમ ખાંગા કરીને આમ વાય, મને ત્યાં દેખાય જ નહીં.
દેખાણું બહુ.
જો આમ આમ દેખાય, ઊંચા કરી નાખવાના, કેટલું દેખાય છે.
હવે મને કાંઈ નથી દેખાતું, શબ્દ રેળાય છે.
હા, તે હેઠે કરી હવે ઝડપથી. દેખાય છે હેઠે.
બહુ ચોખ્ખું, એકદમ ક્લીન દેખાય છે,
તો તારાય બનાવરાઈ આવી.
તો આના જ હરખા જ નંબર હોય. તું 1200 બનાવી પણ અટકળા હોય. આનું ચેકિંગ બહુ સારું હતું. હા, સરસ કરે છે.
એ બધાને સેમ જ હતું.
ચોખ્ખું દેખાય છે, એકદમ એકદમ ચોખ્ખું
ના ના, એમ તોય ઘણું આમ ઓલું.
એ વર્ષોથી કરતા હોય તો પછી આવડી જ જાય ને.
દેખાય.
10 વાગી ગયા છે. દર્શન, સુઈ જવું છે?
હોય તો હોઈ જાય, પણ કામ છે જ તો બહુ.
દર્શન, આજે બે મીટિંગ હતી એટલે આજે અમારા ઘરે આવવામાં 9 વાગી ગયા. ઘરે આવ્યા ત્યાં બધાએ જમી લીધું. કે સેમો બહાર ગયો તો હમણાં પપ્પા લઈને આવ્યા. પપ્પાના ચશ્મા બરાબર થઈ ગયા?
આવું બરાબર થઈ ગયા, એકદમ બરાબર થઈ ગયા.
જઈ આમ જ બોલે, આમ જ બોલે. એને આમ કેમ કેવું ખબર, આમ નિરાતે એમ શાંતિથી જવાબ જઈ એમ કરે, એમ કરે.
બધું
રૂમમાં તમને કપડાં દેખાતા હોય પણ અત્યારે ચોમાસું એટલે દર્શન કપડાં લેવા, મેં તમને સ્ટેન્ડ લેવા જવાનું કીધું હતું.
નહીં, સ્ટેન્ડ તો નથી જ લેવાનું.
તો કપડાં જોઈએ આમ જો, આમ જો, રૂમમાં આમ જો, જો આમ જો, મેં પાથરા જો, આમ જો,
ઈ સારું, જો કેટલું મસ્ત લાગે.
આમ જો સેમુલ, આમ જો, આ સેમુની લેંગી, ઓલું મારું પેન્ટ, આ દર્શનનું પેન્ટ.
નથી લાગતું મસ્ત? તમે કયો કેટલું મસ્ત લાગે, ખબર તો પડે આપણું પેન્ટ છે.
આ કોઈ એમ નહીં, કોઈ મહેમાન આવ્યું હોય ત્યારે કેવું લાગે? તમે જ કહો.
મહેમાનના ઘરે આમ જ પડ્યા હોય,
હા, મહેમાન બિચારા આમ ઓલા શું કહેવાય, દોર્યું
મહેમાનના ઘરે આમ જ પડ્યા હોય કે મહેમાન કઈ સીધો આમ વાદળામાં ન હુકે.
વાદળામાં ભાઈ એના ઘરે સ્ટેન્ડ હોય. તમારા ઘરે છે ને સ્ટેન્ડ? સાચું કયો, એ કોના કોના ઘરે સ્ટેન્ડ છે કપડાં સુકવવાની?
નથી નથી તમારા ઘરે સ્ટેન્ડ
કોમેન્ટ કરજો, પછી અમારે લેવાનું છે.
નથી લેવાનું.
માગે
જોઈ સુંદડી સાવે, જો એમની મમ્મી એને ચુંદડીમાં કેટલો રસ આવતો હશે. કોઈ
બોલ, નો કાંઈ માગે, કાંઈ નહીં, ફોન નહીં, ગાડી.
આમ જોઈ કાંઈ આમ જોઈ, આમ જોઈ કેવો હૂતો હૂતો સુંદડી સાવે,
લાઈ તો,
કેવો લાગે છે.
લાઈ તો સુંદડી કાઢ તો, મોઢામાં સુંદડી કાઢ તો.
જો
બહુ ગમે સુંદડી તો, આટલી ગમે ને.
હે, આમ જોઈ પંખો ધીમો ફાસ કરે છે દર્શન.
લીલી મેં નાખી જ નહોતી, મેં માર મને ખબર છે, મેં જ નાખ્યા. ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ શીરો,
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, જોરથી બોલજે, ગરમા ગરમ શીરો,
હાલો રાજુ, ખવડાવી દે હાલ.
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો.
એ તો દર્શન ને સારું બોલતા આવડે શીરો.
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો. ત્યાં પાસે જઈને બોલજે ગરમા ગરમ શીરો, એવું કંઈક બોલતો હોય.
10:30 થઈ ગયા છે અને અમે સુઈ જઈએ છીએ. 10:30, 10:30. તો ચાલો દોસ્તો, આજનો વ્લોગ હું અહીંયા પૂરો કરું છું. અમારા ઘરે બધા સુઈ ગયા છે, દર્શન તો કામ કરે છે અને મારે સુઈ જવું છે કેમ કે હું બહુ થાકી ગઈ છું. સેમું હુઈ જાય ને એટલે અમારે આખું ઘર હુઈ જાય. એ સેમુને હુડાવો ને એ આમ તમારે શું કહેવાય, આકાશમાંથી વાદળ નીચે લાવવું ને એવું કામ છે અમારે.
લાયા હો, નવું લાયા.
હે, હું કે
નવું લાયા તમે, નવું લાયા.
નવ લાયા નવ. તો ચાલો દોસ્તો, તમે પણ સૂઈ જાઓ અને અમે પણ હવે ધીમે ધીમે બધા સૂઈ જશું. તો આજનો વ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલના વ્લોગમાં આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. બાય.
લે પણ, લે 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 લેને પણ હવે.